યાદ આવી ગયું હશે વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા ભાગમાં ચર્ચા કરી સામાજિક વિજ્ઞાનનો સત્તરમો પાઠ, જેનો બીજો ભાગ અત્યારે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. પાઠનું શીર્ષક છે કુદરતી વનસ્પતિ. કુદરતી વનસ્પતિ કોને કહેવાય, જંગલો આપણે કોને કહીએ છીએ, એની વિવિધતા શું છે, એ વિવિધતા પાછળના કારણો શું છે, એની આપણે વાત અગાઉ કરેલી કે ભાઈ ત્યાંનું ભૂપૃષ્ઠ કેવું છે, જમીન કેવી છે, તાપમાન કેટલું છે, સૂર્યપ્રકાશ કેટલો છે, વરસાદ કેટલો પડે છે, ભેજનું પ્રમાણ કેવું છે, આના ઉપર એ જંગલોની વિવિધતા છે. પાંચ પ્રકાર આપણે જોયા હતા વિવિધતાની દ્રષ્ટિએ કુદરતી વનસ્પતિના. એમાં એક ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, બીજું ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલો, ત્રીજું ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો, ચોથું સમશીત ઉષ્ણકટિબંધીય જંગલો, ઘાસના મેદાનો પણ કહેવાય, અને ભરતીના જંગલો અથવા તો મેંગ્રોવ. હવે આપણે આગળ વાત કરીએ જંગલની જે પેદાશો છે અને એની ઉપયોગિતા શું. તમે ચિત્ર જોયું હશે એટલે તરત જ તમને એમ થયું ઓહો હો, આ બધી વસ્તુ આપણને જંગલમાંથી મળે. તો યસ મિત્રો, આપણા રસોડામાં, આપણા કિચનમાં જઈએ અને આપણા મમ્મીને કે દાદીને પૂછીએ તો એમાંથી સિત્તેર થી પણ વધારે પર્સન્ટેજ એવી બધી વસ્તુઓ છે જેમાં આપણે જંગલ ઉપર આધારિત છીએ. આ ઉપરાંત આપણા ઘરની અંદર રહેલું ફર્નિચર છે, આપણા ઘરના દરવાજા છે, આપણે હિંચકા ઉપર બેસીએ છીએ એ પણ બની શકે કે એ લોખંડનું પણ હોય, પણ લાકડાનું હોય હિંચકો તો એ જંગલો ઉપર આપણે આધારિત છીએ. તો લાકડું, સાગ, સાલ ફર્નિચર બનાવવા માટે. પછી સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના જે વૃક્ષો છે એ ખાસ હોડી બનાવવા માટે. શું કામ હોડી બનાવવા માટે? કારણ કે આ વૃક્ષોનું લાકડું પોચું છે, એટલે પોચા લાકડાને વ્યવસ્થિત રીતે હોડીની અંદર જે રીતે આપણે ઘાટ આપવાનો હોય, ક્યારેક રાઉન્ડ ઘાટ, ક્યારેક ટ્રાયેંગલ, તો એ બધું એ લાકડામાંથી શક્ય છે. માટે એ અને બીજા હલકા છે, વજનમાં એકદમ એ લાકડું હલકું છે, એટલે હોડી બનાવવા માટે મોટા ભાગે એનો ઉપયોગ થાય છે. હિમાલયના ઠંડા પ્રદેશોમાં થતું જે દેવદાર છે, ચીડના લાકડામાંથી રમતગમતના સાધનો, આપણે જે ક્રિકેટ માટે બેટ કે અન્ય જે રમતગમતના સાધનો છે એ ચીડના લાકડામાંથી બનાવવામાં આવે છે, દેવદારના લાકડામાંથી બનાવવામાં આવે છે. ચા અને દવાના પેકિંગની પેટીઓના ખોખા પણ એમાંથી બનાવવામાં આવે છે. બીજું, ચીડના રસ્તા રસમાંથી ટર્પેન્ટાઇન, આપણે કલર કામ ચાલતું હોય ને આપણા ઘરે અત્યારે કોઈ વખત એની અંદર મિક્સ કરવા માટે, પછી ડાઘ પડી ગયા હોય ત્યારે એને દૂર કરવા માટે પણ ટર્પેન્ટાઇનનો ઉપયોગ થતો હોય છે. પછી ચંદન છે, એમાંથી સુગંધિત તેલ, સૌંદર્યવર્ધક બનાવટો બનાવવામાં આવે છે.
વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની ચીજો બનાવવામાં આવે છે. આ ઉપરાંત જંગલો જેમાં લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર આ બધી વન્ય પેદાશો ત્યાંથી મળે છે. પછી આંબળા, બહેડા, હરડે, અશ્વગંધા વગેરે વનસ્પતિ ઔષધીય ઉપયોગિતા પણ ધરાવે છે. તો આ બધી જે તમે અહીંયા જોયું, આટલો જ પ્રશ્ન સિમ્પલ વિદ્યાર્થી મિત્રો પૂછાય કે જંગલની પેદાશો અને એની ઉપયોગિતા શું. આ એક એક મુદ્દા ઉપર તમે તમારા વર્ડથી પણ વધારે લખી શકો. શાક, સાલ, ફર્નિચર બનાવવા માટે, હોડી બનાવવા માટે સુંદરીના વૃક્ષ, પછી હિમાલયના ઠંડા દેવદારમાંથી રમતગમતના સાધનો, ચા દવાનું પેટી, ચીડના રસપાનથી ટર્પેન્ટાઇન, સુગંધી તેલ, સૌંદર્યવર્ધક બનાવટો, ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભન. તો આવી સરસ સરસ રીતે એને તમે યાદ રાખી શકો છો. ત્યાર પછી વનસ્પતિ ઔષધીય જે છે એનો આપણે કેવી રીતે ઉપયોગ કરીએ છીએ. જેમ શરૂઆતમાં તમને ખબર પહેલા ભાગમાં આપણે વાત કરતા હતા તો બે હજાર જેટલા વૃક્ષોનો ઉલ્લેખ આપણા આયુર્વેદના શાસ્ત્રોની અંદર કરવામાં આવ્યો છે. એમાં સર્પગંધા નામની જે વનસ્પતિ છે તો એ આપણે જે અત્યારે હાઈ બીપી, લો બીપીના રોગનું પ્રમાણ વધતું જાય છે એ વખતે પણ હતું. તો એ લોહીના હાઈ બીપીના જે રોગો છે એની સારવાર માટે સર્પગંધાનો ઉપયોગ થતો. પછી જે આપણા શરીરમાં આવા બેક્ટેરિયા કે વાયરસ હોય તો એને દૂર કરવા માટે લીમડાનો ઉપયોગ થાય. આજે પણ શરદી, ઉધરસ કે તાવ આવે ત્યારે આપણે તુલસીનો ઉપયોગ કરીએ છીએ. પછી હૃદય રોગની સારવાર માટે અર્જુન સાદડ જે વનસ્પતિ છે એનો ઉપયોગ કરીએ છીએ. પછી વાત કે કફ હોય તો એના માટે બીલીનો ઉપયોગ કરીએ છીએ. પછી મધુપ્રમેહ, તાવ કે સાંધાના દુખાવો હોય તો ગળાનો ઉપયોગ કરીએ છીએ. કબજિયાત, વાળ અંગેના રોગ હોય તો હરડે. પછી વાયુ પિત્તને દૂર કરે છે, પાચક કરે છે આપણા ખોરાકને આમળા. ચામડીના અને દાંતના પેઢાના રોગને કરંજ એટલે કરંજના દાંતણ પણ કરીએ છીએ. આ ઉપરાંત ખાખરાના પાનમાંથી પતરાળા પડિયા, ખેરના લાકડામાંથી કાથો, ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. જંગલો વનવાસી પ્રજાને આજીવિકા અને ખોરાક બેય પૂરો પાડે છે. આમ જંગલો માનવ જીવનને સામાજિક અને આર્થિક વિકાસમાં યોગદાન પણ આપે છે. વિદ્યાર્થી મિત્રો, આ ચાર્ટ ખાસ યાદ રાખજો, કારણ કે આનો ઉપયોગ આપણને નાના પ્રશ્નો માટે ખૂબ જરૂરી છે. હવે આ તો તમે વર્ષોથી આ જવાબ લખતા આવ્યા છો, જંગલોનું ઇમ્પોર્ટન્સ, મહત્વ શું છે, એટલે આંખ બંધ કરીને વિચારો તો પણ તમને યાદ રહી જાય. વૃક્ષોનું શું મહત્વ છે અહીંયા તમે ચિત્રમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ છે એ વૃક્ષના મહત્વને સમજવા માટે ના એ પ્રયત્ન કરી રહ્યા છે. વૃક્ષો વરસાદ લાવવા માટે ઉપયોગી છે, વાતાવરણને વિષમ બનતું અટકાવે છે, ઓક્સિજન પૂરો પાડે છે. જો આ બધું તમે ત્રીજા કે ચોથા ધોરણમાં હતા ત્યારથી આ સેમ ભણતા આવ્યા છો, એટલે આ પ્રશ્ન તો પૂછાય એટલે તમારે તો કંઈ જ કર્યા વિના શાંતિથી મનમાં વિચાર કરો કે જંગલોનું મહત્વ શું, એટલે ફટાફટ એનો આન્સર તમને મળવા માંડે. એને ઓક્સિજન પૂરું પાડે, જંગલો પૂર નિયંત્રણ કરે, કાર્બન ડાયોક્સાઇડ જેવા હાનિકારક વાયુનું શોષણ કરે, જંગલો જમીનના ધોવાણને અટકાવે, જંગલો ભૂમિગત જળને જાળવી રાખે, જંગલો રણને આગળ વધતું અટકાવે, હવા પ્રદૂષણ ઘટાડવા માટે જંગલો ઉપયોગી છે, કુદરતી સૌંદર્યમાં વધારો કરે છે, હવાને શુદ્ધ કરે છે, વન્ય સૃષ્ટિ કુદરતી આશ્રય સ્થળો પૂરા પાડે છે. કારણ કે જંગલો એટલે કોનું ઘર છે? તો કે વનસ્પ વન્યજીવોનું, તો એ એનું ઘર પૂરું પાડે છે. પછી જંગલો સાહસિક પ્રવાસન પ્રવૃત્તિ માટે એક આદર્શ ક્ષેત્ર છે. અ રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યો તથા જૈવ વિવિધતાના સંદર્ભે આવા કેટલાક જંગલો છે એ આરક્ષિત કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અત્યારે વર્ચ્યુઅલ છીએ, પણ ફિઝિકલ જ્યારે પણ મળશું ત્યારે ચોક્કસ આ જંગલોને આપણે પ્રત્યક્ષ શિક્ષણ જેમ અહીંયા ફોટોમાં તમે જોઈ રહ્યા છો એવી રીતે પણ આપણે માણીશું. જંગલોનું મહત્વ. ત્યારબાદ હવે જે જંગલોનું પ્રમાણ ઘટ્યું છે, ખરેખર ભારતની અંદર રાષ્ટ્રીય નીતિ પ્રમાણે ઓગણીસો બાવન પ્રમાણે તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ, એના બદલે ભારતમાં ત્રેવીસ ટકા છે અને ગુજરાતમાં દસ ટકા છે. તો હવે એનું સંરક્ષણ તો કરવાનું છે, પણ સાથે સાથે વધારો કરવાનો છે. એ શું કરવું? વનસ્પતિ જીવન, પ્રાણી જીવન, માનવ જીવનના આંતર સંબંધો છે. વૃક્ષો, પ્રાણીઓ અને મનુષ્યો બધા એકબીજા સાથે કનેક્ટ છે. એટલે પરિસ્થિતિક તંત્રનું એવી રીતે સર્જન થયું છે કે જો આમાંથી કોઈ એક સાંકળ બ્રેક થાય તો બધાને અસર થાય, પ્રાણીઓને થાય, માણસોને પણ થાય. પરંતુ માનવની પર્યાવરણ વિરોધી જે પ્રવૃત્તિ છે, માનસિકતા છે, એ સ્વાર્થ વૃત્તિ છે, એના કારણે પારિસ્થિતિક તંત્રમાં ખલેલ પહોંચે છે. એટલે જંગલોના વિનાશ માટે માનવની જમીન મેળવવાની જે ભૂખ છે એ સૌથી વધારે જવાબદાર છે. આ ઉપરાંત વસ્તીમાં વધારો, બરાબર, ઉદ્યોગોની ઉદ્યોગોના કારણે રહેણાંકી વિસ્તારથી દૂર લઈ જવાની નીતિ, શહેરીકરણ, બહુહેતુક યોજનાઓ, સડકોનું નિર્માણ કાર્ય, ઇમારતી અને બળતણ લાકડું મેળવવાના ઝૂમ ખેતી, દાવાનળ વગેરે કારણોથી જંગલોનો વિનાશ થઈ રહ્યો છે.
અને જંગલોનો વિનાશ થવાથી પર્યાવરણની સમતુલા ખોરવાય છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે આપણે આપણી પોતાની સુખ અને ભૌતિક સુખની દોટના કારણે, આપણી ખુદની સ્વાર્થ વૃત્તિના કારણે જંગલોનું નિકંદન કાઢ્યું છે. વસ્તી વધી રહી છે, ઉદ્યોગોનું પ્રમાણ વધી રહ્યું છે, શહેરીકરણની દોટ છે, બહુહેતુ યોજનાઓ, સડકોનું નિર્માણ, આ બધું શું છે? બસ વૃક્ષોને આપણાથી દૂર કરતા જઈએ છીએ અને પરિણામ શું છે? તો કે પર્યાવરણની સમતુલા ખોરવાય છે. જંગલોનો વિનાશ થવાથી પર્યાવરણને ઘણી વિપરીત અસર થઈ છે, જેમાં વરસાદનું પ્રમાણ ઘટ્યું, દુષ્કાળ, ગ્લોબલ વોર્મિંગ, વૈશ્વિક તાપ વૃદ્ધિ જેને આપણે કહીએ છીએ, પછી ગ્રીન હાઉસ ઇફેક્ટ, રણીકરણ, વન્યજીવો નિરાશ્રિત થવા, આ બધા કારણો એમાં જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો. હમણાં જ મેં તમને કહ્યું, ઓગણીસો ને બાવનની રાષ્ટ્રીય વસ્તી રાષ્ટ્રીય નીતિના અનુસંધાને તેત્રીસ ટકા જંગલો હોવા જોઈએ, એને બદલે ભારતમાં માત્ર ત્રેવીસ ટકા છે અને ગુજરાતમાં તો માત્ર દસ ટકા છે. આમ જંગલ વિનાશને અટકાવવો ખૂબ જરૂરી છે. તે માટે વન સંરક્ષણ અને વન સંવર્ધન કરવું પણ ખૂબ જરૂરી છે. હવે એ જતન માટે શું કરવું? તો કે જંગલોના જતન અને સંવર્ધન કરવાના હેતુથી ભારત સરકારે ઓગણીસો બાવનમાં, બરાબર, રાષ્ટ્રીય વન નીતિ અમલમાં મૂકી. ઓગણીસો એસી માં સંસદે વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો અને અઠ્યાસી માં નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી. આ ત્રણ મુદ્દા ખાસ યાદ રાખજો. પેલી રાષ્ટ્રીય વન નીતિ ઓગણીસો બાવન, સંસદમાં આપણે વન સંરક્ષણ અધિનિયમ પસાર કર્યો ક્યારે? ઓગણીસો એસી, અને અઠ્યાસી માં ફરી નવી રાષ્ટ્રીય વન નીતિ જાહેર કરી. હવે એમાં શું નક્કી થયું? તો કે જંગલો એ આપણું રાષ્ટ્રીય સંસાધન છે, બરાબર, એનું જતન કરવું એ આપણી સૌની ફરજ છે. આપણી આસપાસ રહેલા વૃક્ષો આપણને આપણું જીવન આપી રહ્યા છે, આપણો આપણો પ્રાણવાયુ આપે છે, તો એનું જતન કરવું જોઈએ, આપણી જવાબદારી છે. વૃક્ષ છેદન અટકાવવું, મતલબ વૃક્ષોને કોઈ કાપી રહ્યા હોય તો એને અટકાવવા. ગેરકાયદેસર વૃક્ષ કાપનારને કડક સજા થઈ રહી છે વિદ્યાર્થી મિત્રો, એના પણ કાયદા છે. વૃક્ષોને કાપવું ગેરકાયદેસર રીતે જાણ કર્યા બહાર તો એ જેલ સુધીની સજા થાય છે. વન મહોત્સવ, સામાજિક વનીકરણના કાર્યક્રમો કરો જેમાં લોકો ભાગીદાર વધારે બને. બીજું, પડતર જમીન હોય, નદી, રેલવે, સડકો હોય તો એને બંને બાજુમાં વૃક્ષારોપણ અને સંવર્ધન કરો. પર્યાવરણ શિક્ષણ અને શાળાકીય અભ્યાસક્રમો દ્વારા પર્યાવરણ જાગૃતિ લાવો, પર્યાવરણને લગતા દિવસોની ઉજવણી કરો. તો અહીંયા કયા કયા દિવસો તમે ઉજવણી કરો છો? ખાસ ઓબ્જેક્ટિવ માટે યાદ રાખજો, ચાર્ટમાં બતાવ્યું છે. એકવીસ માર્ચ વિશ્વ વન દિવસ, બાવીસ એપ્રિલ વિશ્વ પૃથ્વી દિવસ, પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ, જુલાઈ મહિનો વન મહોત્સવ, સોળ સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ. વિદ્યાર્થી મિત્રો, જંગલમાં આગ લાગે એની તકેદારી રાખવી ને આગ લાગે તો ત્વરિત શમન કરવું. ઉર્જા મેળવવાના ઉપયોગમાં લેવામાં આવતા લાકડાના સ્થાને સૌર ઉર્જાનો ઉપયોગ કરો, બાયો ઉર્જાનો ઉપયોગ કરો, પવન ઉર્જાનો ઉપયોગ કરો, પુનઃપ્રાપ્ય છે સ્ત્રોત છે એનો ઉપયોગ કરો વારંવાર. પ્રસાર, પ્રચાર, આ માધ્યમો દ્વારા લોકોને જંગલોનું મહત્વ સમજાવી આ બાબતે લોકજાગૃતિ લાવવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠને આપણે બે વિભાગમાં જોયો. બંને વિભાગ જોયા બાદ એક વખત પાઠને વાંચી લેજો અને વાંચીને આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ તમારે નોટબુકમાં લખવાના છે. આ વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. Thank you very much આપ સૌ વિદ્યાર્થીઓનો.